તમે જે pawertrac ટ્રેકટર જોઈ રહ્યા છો માત્ર એક લાખ પિસ્તાલીસ હજારમાં મળી જશે. તેમાં પણ તમને મહાદેવભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત અંદાજિત છે, તો ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો વહેલી તકે તેમનો કોન્ટેક કરો, વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. pawertrac ટ્રેકટર છે, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને વેચવાનું છે મહાદેવભાઈને. મોડલની વાત કરું તો બે હજાર સાતના મોડલનું ટ્રેક્ટર, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં મહાદેવભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મહાદેવભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં, કિંમત માત્ર એક લાખ પિસ્તાલીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર મહાદેવભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભચાઉ અને કકરવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું જ મહાદેવભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય ને તો વિડીયો ઉપર નંબર મળી જશે. મહાદેવભાઈ નામ સત્તાણું એક વીસવાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.